ચાલો આજે જાણીએ ઝાડા વાટે કફ નીકળવાની સૌથી ઉત્તમ દવા વિશે. મિત્રો, કેટલાય માતા પિતા ઓપીડીમાં એમના બાળકને શરદી, ખાંસી અને તાવ વગેરે થયું હોય તો આવીને પૂછે છે કે સાહેબ, ઝાડા વાટે કફ નીકળી જાય એવી કોઈ દવા અમને લખી આપો. મિત્રો, અમુક વસ્તુઓ તમારે સમજવાની જરૂર છે. બાળકોમાં જ્યારે શરદી, ખાંસી, તાવ થાય છે તો એનું મુખ્ય કારણ વાયરલ ઇન્ફેક્શન હોય છે અને એમાં કોઈ પણ પ્રકારની એન્ટીબાયોટિકની જરૂર ક્યારેય હોતી જ નથી. બીજું, જ્યારે પણ બાળકને શરદી ખાંસી થયું હોય ત્યારે છાતીમાંથી ખખડવાનો અવાજ આવે છે અથવા તો નાકમાંથી એ અવાજ આવે છે, એનો મતલબ કફ થયા છે એવું ક્યારેય ન થાય. સાદી ભાષામાં તમને સમજાવું તો કોઈ પણ પાણીની પાઇપ હોય અને એમાં જ્યારે હવાના પરપોટા સાથે જો પાણી વહે તો એમાંથી પાણી ખખડવાનો અવાજ તમે સો ટકા સાંભળ્યો હશે. કંઈક આવું જ બને છે જ્યારે બાળકને શરદી થઈ હોય એ વખતે. બાળક જ્યારે શ્વાસ લે છે ત્યારે બાળકના શ્વસન તંત્રના માર્ગમાં જે હવા પસાર થાય છે એ હવાથી આવો ખખડવાનો અવાજ આવે છે, જેને લોકો કફ થઈ ગયા એમ માને છે. છાતીમાં કફ થઈ ગયા છે એની ખબર ક્લિનિકલી જોવાથી ક્યારેય કોઈને ના ખબર પડે, એના માટે છાતીનો એક્સરે કરવો જરૂરી છે. બીજી વસ્તુ, જ્યારે કોઈ પણ ડોક્ટર જો શરદી, ખાંસી અને તાવ માટે એન્ટીબાયોટિક પ્રિસ્ક્રાઇબ કરે તો એ એન્ટીબાયોટિકના લીધે ઘણી વખતે બાળકને ઝાડા થતા હોય છે અને એટલે જ મા બાપને એવું લાગે છે કે બાળકને જે કફ થયા હતા એ બધા જ કફ ઝાડા વાટે નીકળી ગયા. મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે ઝાડા વાટે કફ ક્યારેય નીકળે નહીં અથવા તો એને કાઢવા માટેની દવા દુનિયામાં કોઈ છે જ નહીં. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો બીજા માતા પિતાઓને શેર કરવા માટે વિનંતી. આભાર.